મોરબી જિલ્લાના ચાચાપર ગામમાં ચાંદીપુરા વાયરસનો એક શંકાસ્પદ કેસ મળી આવ્યો છે. સાવચેતીના ભાગરૂપે આરોગ્ય વિભાગની ટીમે વિવિધ ગામોમાં જંતુનાશક દવાનો છંટકાવ કર્યો છે. આ ઉપરાંત બાળકોમાં તાવ સહિતના લક્ષણો છે કે નહીં તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને શ્રમિક પરિવારો વસવાટ કરતા હોય તેવા વિસ્તારમાં સઘન સર્વેની કામગીરી ચાલી રહી છે.
ચાર ટીમ દ્વારા ઘરે ઘરે જઈ અને સર્વે કરેલ અને કાચા મકાનોની યાદી બનાવેલ અને 50 ઘરોથી 55 ઘરોની આજુબાજુ જ્યાં જ્યાં હતું ત્યાં અમે ડસ્ટિંગ મેલોથિયન પાવડરથી કરાવેલ અને આઈઆરએસ સ્પ્રે પણ કરાવેલ અને આ રોગનો ફેલાવો ન થાય તે માટે અમે ઘરે ઘરે જઈને ચાર ટીમ દ્વારા આરોગ્ય શિક્ષણ અપાવેલ કે જેથી મચ્છરદાનીનો ઉપયોગ કરવો, પૂરતા કપડાં પહેરવા અને 0થી 14 વર્ષના બાળકો આનાથી કેમ બચે એ ખાસ ધ્યાન રાખવાની અમે સૂચના આપેલ.